દરેક સંબંધમાં ક્યારેક ક્યારેક દલીલો થવી સામાન્ય છે, પરંતુ જો એવામાં પત્ની વારંવાર ગુસ્સે થાય ત્યારે મામલો થોડો ગંભીર બની શકે છે. આનો અર્થ એ નથી કે પ્રેમ પૂરો થઈ ગયો છે, પરંતુ હવે સમય આવી ગયો છે કે સંબંધને સમજદારીપૂર્વક સંભાળો. જો તમે વિચારી રહ્યા છો કે તેને કેવી રીતે શાંત કરવી, તો જવાબ પ્રેમ, સમજણ અને થોડી હોશિયારીથી છે. આ છ રીત અપનાવીને તમે પત્નીનો ગુસ્સો શાંત કરી શકો છો. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એક. શાંતિથી સાંભળો, એક્ટિવ લિસનિંગ. પત્ની જ્યારે ગુસ્સામાં હોય ત્યારે તે સમસ્યાને નહીં, પણ તેની લાગણીઓને મહત્વ આપી રહી હોય છે. આ સમયે તમારું કામ માત્ર સાંભળવાનું છે. મહત્વ: જ્યારે તમે તેને વચ્ચેથી અટકાવ્યા વિના કે પોતાનો બચાવ કર્યા વિના આખું સાંભળો છો, ત્યારે તેને સુરક્ષિત અને સમજાઈ રહી હોવાની અનુભૂતિ થાય છે. ગુસ્સો એ અણકહી જરૂરિયાતો અથવા દુઃખનું પરિણામ હોય છે. કેવી રીતે કરવું? આંખમાં આંખ મિલાવીને બેસો. માથું હલાવીને દર્શાવો કે તમે સાંભળી રહ્યા છો. તે બોલવાનું પૂરું કરે પછી, તમે જે સમજ્યા તે ટૂંકમાં કહો, જેમ કે, મને સમજાય છે કે આ વાતથી તને ખરેખર દુઃખ થયું છે, ગુસ્સો આવ્યો છે. આને સક્રિય શ્રવણ, એક્ટિવ લિસનિંગ કહેવાય છે. બે. માફી માંગવી એ નબળાઈ નથી, એમ્પથી ઓવર ઈગો. માફી માંગવાનો અર્થ હંમેશા એ નથી કે તમે જ ખોટા છો, પણ એ છે કે તમે સંબંધને જીતાડવા માંગો છો. માફીનો હેતુ: માફી એ વાતની સ્વીકૃતિ છે કે તમારા વર્તનથી, ભલે ઈરાદો ન હોય તો પણ, પત્નીને દુઃખ થયું છે. કેવી રીતે કરવું? માત્ર "સૉરી" ન કહો, પણ લાગણીને સ્વીકારો. ઉદાહરણ તરીકે, મને દુઃખ છે કે મારાથી, મારી વાતથી તને આટલો ગુસ્સો આવ્યો. હું સમજી શકું છું કે તને કેવું લાગ્યું હશે. આનાથી તે સમજી શકશે કે તમે તેના દુઃખને ગંભીરતાથી લઈ રહ્યા છો. ત્રણ. તેમને થોડી સ્પેસ આપો, ગિવિંગ સ્પેસ. જો દલીલ ખૂબ જ તીવ્ર બની જાય, તો થોડા સમય માટે દૂર થવું એ મામલો વધુ બગડતો અટકાવે છે. યોગ્ય સમય: આ ઉપાય ત્યારે જ અપનાવવો જ્યારે લાગે કે વાતચીત રચનાત્મક રહેવાને બદલે માત્ર એકબીજા પર દોષારોપણમાં બદલાઈ ગઈ છે. કેવી રીતે કરવું? શાંતિથી અને પ્રેમથી કહો, મને લાગે છે કે આપણે બંને અત્યારે ખૂબ ગુસ્સામાં છીએ. આપણે થોડો સમય લઈએ, શાંત થઈ જઈએ અને પછી આ બાબતે વાત કરીએ. હું તને ચા પાણી આપીશ, ત્યાં સુધી તું થોડીવાર બેસ. આ રીતે સ્પેસ લેવાનો હેતુ લડાઈમાંથી ભાગી જવાનો નહીં, પણ શાંતિથી પાછા આવવાનો છે.
ચાર. તેમને તેમની મનપસંદ વસ્તુથી સરપ્રાઇઝ આપો. સ્મોલ ગેસ્ચર્સ ઓફ લવ. નાની સરપ્રાઇઝ ગુસ્સાને ગાયબ કરી શકતી નથી, પરંતુ તે બતાવે છે કે ઝઘડાની વચ્ચે પણ તમારો પ્રેમ ઓછો થયો નથી. લાગણીનો અર્થ: આ સરપ્રાઇઝ ખર્ચાળ હોવી જરૂરી નથી. તે તેમની મનપસંદ વાનગી બનાવવી, ફૂલ લાવવા કે પછી ગુસ્સો શાંત થયા પછી એક પ્રેમાળ મેસેજ મોકલવાનું પણ હોઈ શકે છે. સમય: જ્યારે તેમનો ગુસ્સો થોડો શાંત થવા માંડ્યો હોય, ત્યારે આ નાનકડી પ્રેમની નિશાની તેમના દિલને તરત જ હળવું કરી દેશે. પાંચ. વાતાવરણને હાસ્યમાં બદલો. Using humour wisely. હાસ્ય એ તણાવ દૂર કરવા માટેનું એક શક્તિશાળી સાધન છે, પરંતુ તેનો ઉપયોગ ખૂબ જ સાવધાનીપૂર્વક કરવો જોઈએ. સાવધાની: આ ઉપાય ક્યારેય ગુસ્સાની ચરમસીમાએ અપનાવવો નહીં. જો તે ખૂબ જ ગંભીર હોય, તો હસવાથી તેને એમ લાગી શકે છે કે તમે તેની લાગણીઓને મજાકમાં લઈ રહ્યા છો. કેવી રીતે કરવું? ગુસ્સો ઠંડો પડે અને વાતાવરણ થોડું હળવું થાય પછી, તમારા બંનેને યાદ હોય તેવો કોઈ મૂર્ખતાભર્યો જોક અથવા તમારા સંબંધોની કોઈ મજાકભરી વાત કહો. આનાથી તેને સ્મિત આવશે અને તણાવ દૂર થશે. છ. દિલથી વાત કરો. Deep communication. આ ઝઘડાને શાંત કરવાનો નહીં, પણ ઝઘડાનું મૂળ કારણ દૂર કરવાનો લાંબા ગાળાનો ઉપાય છે. સત્ય સમજવું: ગુસ્સા પાછળનું મુખ્ય કારણ ઘણીવાર "મને અવગણવામાં આવી રહી છે" અથવા "તમે મને સમજી શકતા નથી" એવી ભાવના હોય છે. કેવી રીતે કરવું? જ્યારે બંને શાંત થઈ જાઓ, ત્યારે ગંભીરતાથી વાત કરો. તેને ખાતરી કરાવો કે તે તમારા જીવનમાં કેટલી મહત્વપૂર્ણ છે. સમસ્યા પર ધ્યાન કેન્દ્રિત કરો, વ્યક્તિ પર નહીં. દા. ત. "જ્યારે તું ગુસ્સે થાય છે" ને બદલે, "હું ઈચ્છું છું કે આપણે આ મુદ્દાને સાથે મળીને શાંતિથી ઉકેલી શકીએ." આ છ રીતો માત્ર ગુસ્સાને શાંત કરવાની નથી, પણ તમારા સંબંધોમાં પ્રેમ, સમજણ અને સન્માનનો પાયો મજબૂત કરવાની છે.